નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. હાલ બે નંબરના છાપરામાં હરાજીનું કામકાજ ફિનિશ થઈ ગયું છે ને હરાજી ત્રણ નંબરના છાપરામાં આવી ગઈ છે ને ત્રણ નંબરના છાપરામાં જાણીશું આપણે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ, સુપર માલના બજાર ભાવ દેખાડવાનો છો આ વિડીયોમાં તમને. હાલ બે નંબરના છાપરામાં પણ થોડાક વકલને મેં હરાજી લીધી છે, એ પણ બજાર ભાવ તમને દેખાડવાનો છો કે બે નંબરના છાપરામાં કેવા બજાર ભાવ રહ્યા છે. હાલ ત્રણ નંબરના છાપરામાં જોઈ શકો છો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે ત્રણ નંબરના છાપરાના બજાર ભાવ. ધન્યવાદ.
પાંચ એકાવન છપ્પન, પાંચ ને છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, તોતેર, એકાશી, છ્યાસી, એકાણું, પાંચ એકાણું, છસો, આ એક, છસો ને એક, છસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, છ ને છત્રીસ. હવે આમાં હું ઠલાવવાનું હોય ભાઈ, ઠલવો ઠલવો છત્રીસ, એકતાલીસ, એકતાલીસ માં ગાડો.
છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સુપર દેશી પીડીપતિઓ, દેશી પીડીપતિ છે ઓરિજિનલ, છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. હાલ ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે આવા માલના સાતસો રૂપિયા આરામથી થઈ ગયા હતા, આજે છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ જ છે, બહુ મોટું નથી, મીડિયમ સાઇઝ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં એવો માલ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
જોવા જઈએ સાહેબ, આ ટોપ માલ છે હવે. એ વિશાલ, આ બાજુ હાલ. હાલો રાજુભાઈ, હાલો. હાલે ટોપ માલ છે. હાલ હાલ, ટોપ માલ વિશાલ એમાં.
છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મેળાનો માલ છે, જોઈ શકો છો, પીડીપતિ દેશી છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. સાઇઝમાં બધી પ્રકારની છે, મીડિયમ, મોટી, ગુલટી બધું છે એની અંદર. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બધી સાઈઝ છે એમાં. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
પાંચસો એક, પાંચસો એક, ચાર એકાવન, ચાર એકાવન, ચાર એકવીસ, ચાર એકવીસ, ચારસો એકવીસ, ચારસો એક, ચારસો એક, ચારસો એક પાકા,
ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. ગુલટી જ છે બધી, જોઈ શકો છો તમે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. થોડાક બગાડવાળી હોતી છે એની અંદર, બધી મિક્સ મસાલો છે. બાકી એક બે ટકા બગાડ છે, બહુ બગાડ નથી. આવા કોકો ગાંઠિયા છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધી ગુલટી જ છે.
પાંચસો એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, પાંચ એકાઠ, સાઠ,
પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે બધો માલ, જોઈ શકો છો આવડી સાઇઝમાં છે. પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. થોડું એવું પસ્તર છે, આમાં બગાડ નથી. પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી થોડીક સારી છે, જોઈ શકો છો. પાંચસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઇઝ છે અને મોટી સાઇઝ છે, એકદમ ફૂલ સાઇઝ. છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં સારી ક્વોલિટી હો. છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. માથેની એક પત્તી ખરાબ છે, બાકી અંદર સારું છે. છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. સત્યમ દલાલમાં વેચાણી છે. છેલ્લી છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. તો છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે અહીંયા.
એક જ હરખો માલ નીકળશે. છત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકતાલીસ, છેતાલીસ, હાલ બોલા, છસો છેતાલીસ. અરે બોલા, એકાવન, એકાવન, છપ્પન, છસો છપ્પન, એકસઠ, છસો એકસઠ. અરે જયંતિ ખોલ. હા, એક જ હરખું નીકળશે એની જવાબદારી.
છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તીમાં સુપર માલ છે ને સાઇઝમાં સુપર છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. કાંઈ ઘટે ને એવો માલ છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સોલિડ ક્વોલિટી માલ છે. થોડુંક મીડિયમ સાઇઝ છે એની અંદર, પણ ક્વોલિટી સારી છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે.
અનુમતિ જોખાઈ ગઈ ભાઈ, અનુમતિ જોખાણી.
છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એક નંબર સાઈઝમાં છે ને અમરેલીનો માલ છે, એટલે કાંઈ ઘટે નહીં. છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ તમે જોઈ શકો છો, સોલિડ સાઈઝમાં છે માલ, કાંઈ ઘટે નહીં. છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે ત્રણ નંબરના છાપરામાં. આમ જોઈએ તો બજારું હાલ શનિવાર જેવી બજારો અહીંયા થઈ ગઈ છે અત્યારે. હજી આગળ આપણે જોઈ કેવી બજારું થાય છે. આના છસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે.
ખબર છે કોણ
આ બધાયના સીન લઈ લે ભાઈ, બધાયના સીન લઈ લે. હાલો બ
કેટલી નીકળી
છસો ને છવ્વીસ રૂપિયા.
એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસઠ, પાંચસો એકસઠ, સાઠ, એકોતેર,
પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ સાઈઝમાં છે, બાકી ક્વોલિટી સારી હો, દેશી પીળી પત્તી છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ને ગોમટાનો મેળાનો માલ છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. હાલો રેડી. પાંચસો એક્યાસી રૂપિયા ભાવ થયો. છ્યાસી છ્યાસી ભાઈ. આ ખેડૂત લઈને આવ્યા ભાઈ ગોમટાથી, પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે.
ઓગણપચાસ ઓગણપચાસ.
એકત્રીસ કરાય એટલે ગોતી આવે. એકતાલીસ કરી
હું બાકી છું.
આવું કેટલી છે કે નહીં આવી?
હાલ તો માલ લીધા.
હાલો, સારું હે. કેટલા? છસો સારું હે.
એમાં નથી આવ્યો.
માલ જોવાનો હોય.
છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી એક નંબર ક્વોલિટી માલ છે. છસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. ગઈકાલની વાત કરું તો સાતસો ને છવ્વીસમાં વેચાણી હતી, આજે છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. એટલું બજાર આજે ઢીલું પડી ગયું છે અને આ છેલ્લો જ વકલ હું તમને દેખાડવાનો છું. છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવ. છાપરા નંબર બે અને ત્રણ બંનેના મેં તમને ભાવ દેખાડેલા છે. નીચે લખેલું પણ છે છાપરા નંબર બે અને ત્રણ. તો આજની તેજી મંદી વિશે વાત કરીએ તો સાઠથી સિત્તેર રૂપિયા જેવી હાલ આજે મંદી જોવા મળેલી છે. કોક કોક વકલમાં જોઈએ તો સો રૂપિયા જેવી પણ મંદી જોવા મળેલી છે. તો ફરી મળશું પાછા શુક્રવારે, કારણ કે આવતીકાલે પંદરમી ઓગસ્ટની જાહેર રજા છે, એટલે માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રહેવાનું છે. તો ફરી મળશું શુક્રવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.